જી સર.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક વ્યક્તિએ પોતે આપઘાત કરી અને પોતાનો જાન ગુમાવેલો અને જે બાબતે આ મરણ જનાર યુવકની લાશ ઉત્રાણ પોલીસ સ્ટેશનની હદમાં તાપી નદીમાંથી મળેલી, તો એની પત્નીએ ચાર વ્યક્તિઓ વિરુદ્ધમાં પોતાના પતિને હની ટ્રેપમાં ફસાવી અને રૂપિયા 5 લાખની માગણી કરવા અંગેની અને અગાઉ પણ પૈસા પડાવી લીધા અંગેની ફરિયાદ કરેલી. મરણ જનાર ઈસમે પોતે એક વિડીયો બનાવેલો, જે 2 મિનિટ ને 32 સેકન્ડનો વિડીયો હતો અને એમાં પોતે જે આપઘાત કરતા પહેલા આ વિડીયો બનાવી અને એક મેસેજ આપવા માટે પ્રયત્ન કરેલો અને એના આધારે મરણ જનારની પત્નીએ વરાછા પોલીસ સ્ટેશનમાં ચાર વ્યક્તિઓ કે જેના ત્રાસથી એમના પતિએ આપઘાત કરેલો એ બાબતની ફરિયાદ નોંધાવેલ છે. વરાછા પોલીસે ફરિયાદ નોંધી અને હાલ તપાસ હાથ ધરેલ છે.